નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં છેલ્લા 3 વર્ષથી ફરી એકવાર ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો સામાન્ય કરતાં 3.2 ડિગ્રી તાપમાન નીચું રહેતા મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. જોકે અમદાવાદના તાપમાનમાં માત્ર 3 દિવસમાં જ 7.6 ડિગ્રીનો પાવર ગડગડાટ લઘુત્તમ તાપમાન 12.1 ડિગ્રી થઈ ગયું છે. ત્યારે આજે રવિવારે રાજ્યના કુલ 8 શહેરોમાં લઘુત્તમ તાપમાન 13 ડિગ્રીથી નીચે આવતા ઠંડીનો પ્રકોપ જોવા મળ્યો છે. ત્યારે હવામાન ખાતા દ્વારા પ્રસિદ્ધ કરાયેલી વિગતો મુજબ આજે ગુરુવારે સૌથી ઓછું 10 ડિગ્રી તાપમાન કચ્છના નલિયામાં નોંધાયું છે. આ વિસ્તારમાં શિયાળાની ઠંડીનો વધુ એક રાઉન્ડ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, છેલ્લા કેટલાક 3 દિવસથી એકવાર ફરી લોકોને ગરમીનો વસ્ત્રોનો સહારો લેવો પડ્યો છે. ત્યારે મિત્રો, અમદાવાદ સહિત મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન ગગડ્યું છે. મહત્વ તાપમાનનો પારો યથાવત રહેતા દિવસે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આમ દિવસે ગરમી અને રાત્રે તેમજ વહેલી સવારે ઠંડીનો ચમકારો રહેતા બેવડી ઋતુનો અહેસાસ થાય છે. આ પ્રકારની સિઝનમાં બીમારીનું પ્રમાણ પણ વધી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.